આ સાધુ લંપટ વંઠેલ થઈ ગયા છે.
Swaminarayan ભગવાને 18મા વચનામૃતમાં લખ્યું છે કે ગમે તેવો કુપાત્ર જીવ હોય તો તેને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો, પણ જો સત્સંગમાં આવ્યા પછી કુપાત્રપણું રાખે તો એને ગમે તેવો હોય તો એને સત્સંગની બહાર કાઢી મેલો.
આ લોકોને અમે બહાર કાઢીને જંપીને જ રહીશું, કોઈ પણ સાધુ હશે.
આજે હજારો કરોડની પ્રોપર્ટીઓ રાખે છે, સાધુને ક્યાં છોકરા પરુણા જવા છે? હું કામ આવું એ લોકો કર્મકાંડ કરી રહ્યા છે?
ક્યાંય રસ્તામાં હું તો જાહેર જનતાને કહું છું, ભાળી જાવ એટલે મારજો અને એક એકને પકડી પકડીને ધોળા પહેરાવી દઈશ.
સોશિયલ મીડિયામાં છેલ્લા થોડા દિવસથી ઘણા બધા swaminarayan સંપ્રદાયના લંપટ સાધુઓ છે એમના વિરુદ્ધ અત્યારે જબરદસ્ત વિરોધ ચાલી રહ્યો છે. લોકોનો રોષ અત્યારે ઉમટી પડ્યો છે. અને વાત જો સુરતની કરવામાં આવે તો સુરતમાં પણ ઘણા બધા લોકો છે જે સાધુઓને છે એક સમાજનો આઈનો ગણતા હતા, એક માર્ગદર્શક ગણતા હતા, એ બધા જ આજે આ swaminarayan સંપ્રદાયના લંપટ સાધુઓ છે એમના વિરોધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, એમનો વિરોધ નોંધાવી રહ્યા છે. કારણ કે vadtal હોય કે બીજી ઘણી બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં એ સાધુઓના વિડીયો છે એ વાયરલ થઈ રહ્યા છે, ચેટ વાયરલ થઈ રહી છે કે જેમાં એ દુષ્કર્મ કરતા કે દુષ્કર્મ કરવાની વાતો છે એ આચરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતમાં જે લોકોએ વિરોધ નોંધાવ્યો છે ત્યારે ત્યાંના આગેવાન છે એમણે શું કહ્યું સાંભળીએ.
મારું નામ હસુભાઈ વાઘાણી, સુરત. આ અમે swaminarayan સંપ્રદાયની અંદર એક આ બાવા જે સાધુ ત્યાગી એક સડો ઘૂસી ગયો છે, એને દૂર કરવા માટે એને સંપ્રદાયમાંથી ધોળા કપડાં પહેરાવીને અને હરિભક્ત ગૃહસ્થો બનાવવા માટે અમે અહીં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આ સાધુ લંપટ વંઠેલ થઈ ગયા છે અને આ સાધુ ના કહેવાય. આને હું તો જાહેર જનતાને કહું છું કે આની મોહ માયામાં કે ગુરુકુળમાં છોકરાએ કોઈ મૂકશો નહીં ભણાવવા અને આનાથી દૂર રહેજો. ક્યાંય રસ્તામાં હું તો જાહેર જનતાને કહું છું, ભાળી જાવ એટલે મારજો. આ લોકોને અમે બહાર કાઢીને જંપીને જ રહીશું. કોઈ પણ સાધુ હશે જેના ધંધા એક પણ વખત 50 વર્ષમાં ખરાબ કામ કરેલું છે એને અમે લિસ્ટ બનાવી અને એક એકને પકડી પકડીને ધોળા પહેરાવી દઈશું અને કાઢી મૂકશું.
અને એટલું જ નહીં, એમની સાથે મહિલા આગેવાન પણ હાજર રહ્યા હતા અને આ લંપટ સાધુઓની જે રાસલીલા છે એમના વિશે એમણે શું વાત કરી સાંભળીએ.
મારું નામ વર્ષાબેન રામાણી. અમારી માગણી એ છે કે આ સાધુ ભગવા વસ્ત્ર પહેરીને આજે ન કરવાના કાંડ કરે છે. Swaminarayan ભગવાને 18મા વચનામૃતમાં લખ્યું છે કે ગમે તેવો કુપાત્ર જીવ હોય તો તેને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો, પણ જો સત્સંગમાં આવ્યા પછી કુપાત્રપણું રાખે તો એને ગમે તેવો હોય તો એને સત્સંગની બહાર કાઢી મેલો. આવું Swaminarayan ભગવાન વચનામૃતમાં બોલેલા છે. તો આજે સાધુની સાધુતાઈ ક્યાં ગઈ અને કેમ આવા કર્મકાંડ કરે છે? જેથી બૈરાઓ અને એને સ્ત્રીધન રાખવાનો તો ત્યાગ કર્યો છે, એક રૂપિયો પણ એને રાખવાનો નથી. તાજા હજારો કરોડની પ્રોપર્ટીઓ રાખે છે, સાધુને ક્યાં છોકરા પરુણા જવા છે? હું કામ આવું એ લોકો કર્મકાંડ કરી રહ્યા છે? અરે બાળકોની જિંદગી બગાડી રહ્યા છે, બાળકોનો માઇન્ડ ડાયવોર્સ કરી નાખે કે એ લોકોને જોવે છે, એના મા બાપ એને લેવા જાય છે તો એમ કહે છે કે અમે આ મા બાપને ઓળખતા નથી, અમારા મા બાપ નથી, એવું એ લોકો કહે છે. તો આવું કેમ બોલે છે? આ છોકરાને એના માઇન્ડ ડાયવોર્સ કરી નાખ્યા છે. અમારા ધર્મકુળને કલંક લાગે છે. અમારો બાપ સાચો છે, અમે હાચાની હારે જ રહીશું. અમારા બાપ સાચા છે ને અમારા હાચાને તમે સપોર્ટ આપીને અમારા બાપને એના માટે અમે સખત વિરોધમાં છીએ. આખા ધર્મકુળના આશ્રિત તમે હરિભક્તો છીએ, બધા જે સ્ત્રીઓ ભક્ત આવ્યા છે બધા ધર્મકુળના આશ્રિત છે. આજે અમારું ધર્મકુળ સાચું છે તો ધર્મકુળને હુકામાં એને હારે વિરોધમાં બેઠા છે આટલા બધા.
નીકળવા જોઈએ.